પશ્ચિમ બંગાળના SSC ભરતી રદ થયા બાદ શિક્ષકો અને કર્મચારીઓ સોળ એપ્રિલે દિલ્હીના જંતર મંતર પર વિરોધ પ્રદર્શન કરશે. પશ્ચિમ બંગાળના બે હજાર સોળના શાળા સેવા આયોગ ભરતી કૌભાંડના પગલે સુપ્રીમ કોર્ટ દ્વારા પચીસ હજાર સાતસો ત્રેપન શિક્ષકો અને બિન શિક્ષણ કર્મચારીઓની નિમણૂક રદ કરવામાં આવી છે. આ નિર્ણયથી અસંતુષ્ટ થયેલા શિક્ષકો અને કર્મચારીઓ દિલ્હી ખાતે જંતર મંતર પર સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ વિરોધ પ્રદર્શન યોજવાનું આયોજન કર્યું છે. આ પ્રદર્શન દ્વારા તેઓ પોતાની ન્યાયસંગત માંગણીઓ રજૂ કરશે. સુપ્રીમ કોર્ટના નિર્ણયમાં જણાવ્યું કે બે હજાર સોળની ભરતી પ્રક્રિયા અસાધુતાથી ભરપૂર હતી અને તેને સુધારવાની શક્યતા વગરની ગણાવીને રદ કરવામાં આવી. આ નિર્ણયને કારણે ઘણા શિક્ષકો અને કર્મચારીઓ, જેમણે યોગ્ય રીતે પરીક્ષા પાસ કરી હતી, પણ તેમની નોકરી ગુમાવી છે. આ નિમણૂક રદ થયા બાદ રાજ્ય સરકાર દ્વારા ટર્મિનેટેડ કર્મચારીઓને સ્વૈચ્છિક સેવા આપવાની ઓફર કરવામાં આવી છે, પરંતુ આ ઓફરનો ઘણા લોકોએ સ્વીકાર કર્યો નથી. તેમનો દાવો છે કે તેઓ નિર્દોષ છે અને તેમને અન્યાયથી નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા શિક્ષકો અને કર્મચારીઓ સરકાર અને ન્યાયપાલિકાને પોતાનો અવાજ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે. તેમનો ઉદ્દેશ્ય છે કે નિર્દોષ ઉમેદવારોને ન્યાય મળે અને તેમની નોકરી પુનઃસ્થાપિત થાય.
রোল চলছে, রোল চলছে।